porbandar મહાનગરપાલિકા દ્વારા વેરાની ઉઘરાણી ઝડપી બનાવવામાં આવી છે. મહાનગરપાલિકાના વેરા વિભાગ દ્વારા વેરાની ભરપાઈમાં બાકી રહેલા આસામીઓને નોટિસ આપવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં બે દિવસમાં ત્રણ હજાર જેટલી નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. porbandar મહાનગરપાલિકાના વેરા વિભાગ દ્વારા એકત્રીસ ઓક્ટોબર સુધીમાં સાઠ કરોડની ડિમાન્ડ સામે માત્ર અગિયાર પોઈન્ટ ઓગણીસ કરોડની વેરાની રકમ ઉઘરાણી કરવામાં આવી છે, જેમાં માનપાદને હજુ પણ ચાલીસ જેટલા આસામીઓ પાસેથી ઓગણપચાસ પોઈન્ટ બે કરોડની વેરાની રકમ બાકી છે. ત્યારે હવે આ આસામીઓ પાસેથી માનપા દ્વારા વેરાની ઉઘરાણી આકરી શરૂ કરવામાં આવી છે, જેમાં મહાનગરપાલિકાના વેરા વિભાગ દ્વારા એક હજારથી વધુ રૂપિયાનો બાકી વેરો ધરાવતા આસામીઓને નોટિસ આપવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે, જેમાં બે દિવસમાં ત્રણ હજાર જેટલી નોટિસો ઇસ્યુ પણ કરી દેવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.